હિન્દ વિદ્યાર્થી મિત્રો, rayka education channel સર્વ મિત્રોનું સ્વાગત. આજે આપણે dhoran દસ ની અંદર એક નવા જ પાઠ સાથે ફરી મળીએ. ટોટલી વિડીયો મિત્રો પીપીટી એનિમેશન અને ડીપલી સમજણ સાથે તમને આપવામાં આવશે. તો આવો સ્ટાર્ટ કરીએ પાઠ નંબર તેર, ઉત્પાદન ઉદ્યોગો. પહેલું ચિત્ર જોઈને તમને ઘણું બધું સમજાશે મિત્રો કે આ ચિત્રોમાં એ ચિત્રો દ્વારા આપણે એ સમજશું કે ભારતનો જે ઉદ્યોગ છે એ આજકાલથી નહીં પરંતુ હજારો વર્ષોથી છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ સ્ક્રીન ઉપર કે જે ચિત્ર તમારી સામે છે સિંધુ ખીણ સંસ્કૃતિનું છે. એટલે કે સિંધુ ખીણ સંસ્કૃતિના સમયથી, એટલે કે આજથી પાંચ હજાર વર્ષ પહેલા પણ આપણો ઉદ્યોગ ભારતમાં થતો હતો. એનાથી પણ આપણે સમજી શકીએ કે ભારત ઉદ્યોગ ક્ષેત્રમાં કેટલું બધું આગળ છે. હવે અહીંયા આપણે વ્યવસ્થિત રીતે પાઠને જોઈએ તો મનુષ્ય દ્વારા પોતાની બૌદ્ધિક, સાંસ્કૃતિક અને આર્થિક ક્ષમતા પ્રમાણે કુદરતી સંસાધનના રૂપને બદલાવીને, એક એક લાઈન આપણે સમજશું મિત્રો. તો મનુષ્ય દ્વારા એટલે પોતાની બુદ્ધિ, કોઈ પણ વસ્તુ આપણે કરવું હોય તો એમાં આપણી બુદ્ધિ વાપરી, અને સાંસ્કૃતિક, સાંસ્કૃતિક એટલે આપણે જોડે જે વારસો હોય, આપણી જે કલા, આવડત, હુનર હોય, અને આર્થિક એટલે કે પૈસાની રીતે, આ બધી જ વસ્તુઓનો સમાવેશ કરી અને કુદરતી સંસાધનોને, કુદરતી સંસાધનો એટલે કુદરત તરફથી આપણને નદી, પર્વત કે ઝરણા કે ખનીજ આ જે મળ્યું હોય એનું રૂપ બદલાવીને અને ઉપયોગમાં લેવાનું. માનો કે આપણે જમીનની અંદર લોખંડ છે તો એનું રૂપ આપણે બદલી અને ઘણી બધી વસ્તુઓ બનાવી બનાવી શક્યા, બરોબર. તો આ રીતે કુદરતી સંસાધનનું રૂપ બદલીને પછી એને આપણે ઉપયોગમાં લઈ શકીએ એવી પ્રક્રિયાને આપણે ઉદ્યોગ કહીએ છીએ. વારંવાર રિપીટ મિત્રો નહીં કરું કારણ કે વિડીયો ખૂબ લોંગ થાય, પરંતુ તમે એક એક વસ્તુને હું શાંતિથી સમજાવીશ જેથી કરીને ક્લિયર થઈ જશે. તો આ રીતે ભારતમાં ઉદ્યોગની પરંપરા મિત્રો સિંધુ ખીણની સભ્યતાથી, જે પહેલા ચિત્રની અંદર જોયું કે આજથી પાંચ હજાર વર્ષ પહેલાનો છે. ખાસ કરીને એ સમયે આપણે જોઈએ તો કયા કયા ઉદ્યોગોનો સમાવેશ થતો હતો? તો ભારતમાં આપણે સુતરાઉ કાપડ, માટીના વાસણો અને કાંસાની વસ્તુ, કારણ કે સિંધુ ખીણના સંસ્કૃતિના લોકો જે તાંબુ હોય એમાં કાંસુ ભેળવી અને પછી ઘણી બધી વસ્તુ બનાવતા હતા, અને મણકા બનાવવા માટે આપણને લોથલમાંથી ઘણા બધા એવા અવશેષો પણ પ્રાપ્ત થયા. તો આટલી વસ્તુમાં આપણે પ્રાચીન સમયથી ખૂબ આગળ હતા. હવે આપણે અઢારમી સદીની વાત કરીએ તો અઢારમી સદી સુધી ભારત વહાણો બનાવવામાં, એટલે કે મોટા મોટા જે જહાજો બનાવવામાં એના ઉદ્યોગમાં, હસ્તકળા એટલે મિત્રો હાથથી બનાવેલી વસ્તુઓમાં, અને ગૃહ ઉદ્યોગો એટલે આપણા ઘરે જ જે વસ્તુ જેમ કે અગરબત્તી છે, મસાલા છે, પાપડ છે, આ બધા ગૃહ ઉદ્યોગો કહેવાય, એ બધી વસ્તુઓમાં ખૂબ જ આગળ હતો. આ સિવાય આપણે વાત કરીએ તો ઘણી બધી એવી વસ્તુઓ હતી કે જેની વિદેશમાં ખૂબ માંગ રહેતી, જેની અંદર ભારતમાં સુતરાઉ કાપડ જે ખૂબ જ પ્રખ્યાત હતું વિશ્વમાં. ત્યારબાદ મલમલનું કાપડ, મિત્રો મલમલ તો એટલી બારીક હતી કે આપણી વીંટીમાંથી પણ પસાર થઈ જાય અને દિવાસળીનું એક બોક્સ હોય એમાં આખું સમાઈ જાય એવું બારીકીથી આપણા કારીગરો વણતા હતા. ત્યારબાદ ધાતુઓના વાસણો અને આભૂષણો, તો આ બધી મેં જે વાત કરી એમની વિદેશોમાં ખૂબ જ માંગ રહેતી હતી. તો અહીંયા આપણા સવાલ પણ ક્લિયર થાય કે કઈ કઈ વસ્તુઓની વિદેશમાં માંગ હતી તો પણ આપણે લખી શકીએ, કઈ કઈ વસ્તુઓ ભારત બનાવતું હતું એ પણ આપણે ક્લિયર કર્યું. તો આ રીતે આપણે એક એક પોઈન્ટ સમજતા જઈએ, સવાલો આવે ત્યાં ક્લિયર કરતા જઈએ અને પાઠના એક પણ માર્ક્સ ના કપાય એવી રીતે આપણે પાઠ સમજતા પણ જઈએ.
હવે આપણે જોઈએ કે ઔદ્યોગિક ક્રાંતિ, ઔદ્યોગિક ક્રાંતિ એટલે એક આખું પરિવર્તન આવ્યું, ઉદ્યોગોમાં જે પરિવર્તન આવ્યું જેની શરૂઆત અહીંયા યુરોપથી થઈ. આપણે આ મેપમાં પણ જોઈ શકીએ. તો એ યુરોપમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત થતા અંગ્રેજોએ શું કર્યું? ભારતમાંથી કાચો માલ, કાચો માલ એટલે ઉદાહરણ તરીકે અહીંયા જુઓ તમે કપાસનો છોડ છે તો અહીંયાથી કપાસ લઈ જવાનું અને પછી કાપડ તૈયાર કરી અને ભારતમાં પાછું આપવાનું. એટલે સસ્તું અહીંયાથી લઈ જતા હતા અને મોંઘી કિંમતે પછી પાછું ભારતને વેચે. આવી નીતિ એમને અપનાવી. એના કારણે આપણા હસ્ત ઉદ્યોગો એટલે હાથથી જે આપણે ઉદ્યોગો હતા કાપડ વણવાનું ને એ બધું એ બધું ભાગી ભાગી પડ્યું. તો અહીંયા એક સવાલ આપણો બીજો ક્લિયર કરીએ કે ભારતના હસ્ત ઉદ્યોગો કેમ ભાગી પડ્યા? તો યુરોપના લોકો એટલે કે અંગ્રેજોએ કઈ નીતિ અપનાવેલી? ભારતમાંથી કાચો માલ જે છે સસ્તી કિંમતે લઈ જવાનો અને તૈયાર કરીને ભારતમાં જ પાછું મોંઘી કિંમતે વેચવાનો. આવી નીતિના કારણે ભારતના ઉદ્યોગ, કાપડ ઉદ્યોગને નુકસાન થયું અને ભારતના કસબી અને કારીગરો બેકાર બન્યા. તો ભારતના કારીગરો કેમ બેકાર બન્યા? તો એની આ જે નીતિ હતી એ આપણે લખી શકીએ. તો આ રીતે આપણે પાઠ ક્લિયર કરતા જઈએ એક એક સ્ટેપ, કારણ કે અહીંયા આપણે દરેક સમજૂતી પણ આપશું. હવે મિત્રો ઉદ્યોગોનું મહત્વ જોઈએ. તમે બધા જ જાણો છો કે ઉદ્યોગોનું મહત્વ કેટલું છે. તો આજના યુગમાં વાત કરીએ આપણે તો આપણા રાષ્ટ્રનું અસ્તિત્વ એટલે કોઈ પણ દેશની જો તાકાત હોય, આર્થિક તાકાત, એ ઉદ્યોગોને જ આભારી છે. કારણ કે મિત્રો ઉદ્યોગોના વિકાસ વિના રાષ્ટ્રનો વિકાસ સંભવ સંભવ જ નથી, બરાબર? એટલે જેટલા તમે જુઓ કે જે પણ દેશોમાં ઉદ્યોગો વધુ હશે એની અર્થવ્યવસ્થા એટલી જ મજબૂત હશે. ઉદાહરણ તરીકે તમે અમેરિકા છે, રશિયા છે, જાપાન છે, આ બધા દેશો કેમ આટલા મજબૂત છે? કારણ કે એમની મુખ્ય જે વસ્તુ છે એ શું છે? ઉદ્યોગો છે. એના કારણે. હવે અહીંયા આપણે મિત્રો જુદા જુદા નકશા છે, એમાં ઉદાહરણ તરીકે તમે અહીંયા જુઓ, સૌથી પહેલા યુએસ એટલે કે અમેરિકા, અહીંયા રશિયા, આ જાપાન, દક્ષિણ કોરિયા. તો આ બધા દેશો એ પોતાના વિકાસ કઈ રીતે આગળ વધ્યા છે, પોતાનો સમૃદ્ધ છે, આ બધા દેશો સમૃદ્ધિમાં ગણાય છે. તો એનો કારણ મુખ્ય શું છે મિત્રો? એમાં ઉદ્યોગો ખૂબ જ સારા પ્રમાણમાં વિકસ્યા છે એના કારણે. એટલે કહેવાનો મતલબ એ થયો કે કોઈ પણ દેશનો વિકાસ એના ઉદ્યોગોને આભારિત છે. અહીંયા જોઈએ એક ચિત્ર દ્વારા પણ સમજીએ કે જે દેશોમાં ઉદ્યોગોનો વિકાસ થતો નથી અથવા ઓછો થાય છે, એમના કુદરતી સંસાધનો શું થાય છે? ઉપયોગ ઉદ્યોગોના કાચા માલ તરીકે કરી શકતા નથી. એટલે અહીંયા આ વસ્તુ આપણે સારી રીતે સમજીએ. માનો કે જે દેશ એવા છે કે જેમના ઉદ્યોગોનો વિકાસ નથી થયો, તો ઉદ્યોગોના વિકાસમાં શું જરૂરી છે? કાચો માલ આપણે લેવાનો અને એના પાછી પ્રોસેસ કરીને પાકો માલ તૈયાર કરવાનો. પણ અહીંયાથી એ કાચા માલનો ઉપયોગ જ નથી કરી શકતા, કારણ કે એમાં ઉદ્યોગનો વિકાસ થયો નથી. એના કારણે શું બને છે મિત્રો? આ કુદરતી સંસાધનો જે ઓછા મૂલ્યે વેચી અને કાચા માલમાંથી બનેલી વસ્તુ ઊંચા કિંમતે ચૂકવી વિદેશ પાસેથી ખરીદવી પડે. એટલે કે જે દેશો ઉદ્યોગોનો વિકાસ નથી કરી શકતા એ શું કરે છે? એમના દેશમાં હોય ખરું બધું, પરંતુ એ કશું કરી શકવાના ના કારણે વિદેશના જે બીજા દેશના લોકો છે એ કાચો માલ લઈ લે અને ફરી પાછો એને તૈયાર કરી અને મોંઘા ભાવે ફરી પાછો એમને જ વેચે, એટલે એ પછાતના પછાત જ રહી જાય. આપણા ઉદ્યોગોમાં એક સવાલ અહીંયા બહુ પૂછાય છે કે આપણા રાષ્ટ્રીય ઉત્પાદનમાં ઉદ્યોગોનો ફાળો કેટલો છે? તો ઓગણત્રીસ ટકા જે ફાળો છે આપણા રાષ્ટ્રીય ઉત્પાદનમાં એ ઉદ્યોગોનો છે. અને જેમ જેમ ઉદ્યોગોનો વિકાસ થતો જશે એમ એમ આપણી જીડીપીનો દર પણ વધતો જશે અને દેશની સમૃદ્ધિ પણ વધતી જશે. અહીંયા મિત્રો જુઓ કે બ્રિટિશરો ભારતમાં આવ્યા એ પછી આપણા ઔદ્યોગિક ઢાંચાની કમર તોડી. ઔદ્યોગિક ઢાંચાની કમર એટલે આપણા જે ઉદ્યોગો જે હતા એ બધા જ ધીરે ધીરે પડી ભાગ્યા, કારણ કે અંગ્રેજોના કારણે ભારત એ ઉદ્યોગોમાં આધુનિક પદ્ધતિ ના અપનાવી શકે, જે મશીનરી જોઈએ એ આપણે ઉપયોગ ના કરી શક્યા. એમ છતાં થોડા પ્રયત્ન થયા, જેમ કે અહીંયા અઢારસો ત્રેપનમાં પૂછાય કે ચારકોલમાં સૌથી પહેલા લોહ ગાળણ. લોહ ગાળણ એટલે મિત્રો લોખંડ શુદ્ધ સ્વરૂપે ના મળે, એમાં ઘણી બધી અશુદ્ધિઓ હોય, એને આપણે શુદ્ધ કરવું પડે તો એને લોહ ગાળણ કહેવાય. લોહ એટલે કે લોખંડ. એ ક્યારે સ્થાપવામાં આવેલું? અઢારસો ત્રેપનમાં, પરંતુ એ સફળ રહ્યું નહીં. તો એક સવાલ બને તો પણ આપણે લખી શકશું સૌ પહેલા લોખંડ ગાળણ કઈ સાલમાં અને કઈ જગ્યાએ, એ પણ આપણે જોયું. અહીંયા બે ચિત્રો દ્વારા આપણે સમજીએ કે સૌથી પહેલા અહીંયા બહુ જ આઈએમપી આ પ્રશ્ન મિત્રો નોટ ડાઉન કરી લો તમે કે સુતરાઉ કાપડનો સૌ પ્રથમ સફળ પ્રયત્ન કઈ સાલમાં થયો? તો અઢારસો ચોપનમાં, એ આપણે યાદ રાખીશું. ત્યારબાદ આપણે શણના કારખાનાની વાત કરીએ. શણ આપણે બધા સમજીએ શું છે, તો કોલકાતા નજીક રિસરામાં. આ બે સવાલ બહુ આઈએમપી છે પરીક્ષાની દ્રષ્ટિએ. સુતરાઉ કાપડ સૌ પહેલા કઈ સાલમાં અને શણનું કારખાનું કઈ જગ્યાએ, તો એ બંને આપણે ક્લિયર કર્યા. ત્યારબાદ આપણે જોઈએ કે કાચું લોખંડ બનાવવાનું કારખાનું ભારતમાં કઈ સાલમાં સ્થપાયું? તો અઢારસો ચુમ્મોતેરમાં કુલટીમાં. આ પણ મોસ્ટ આઈએમપી સવાલ કે કાચું લોખંડ બનાવવાનું કારખાનું કઈ સાલ પૂછે તો અઢારસો ચુમ્મોતેર અને કઈ જગ્યાએ તો કુલટીમાં. તો એ આપણે ક્લિયર કર્યું, પરંતુ કેટલાક કારણોસર એ બહુ ચાલી શક્યું નહીં અને બંધ પડવું પડ્યું. અને સમય જતા ફરી પાછું એનું અઢારસો એક્યાસીમાં પુનઃ શરૂ થયું, એટલે કે ફરી એને સ્ટાર્ટ કરવામાં આવ્યું. પરંતુ એકદમ નવી દિશા જેને કહીએ આપણે ઉદ્યોગોમાં એ ઓગણીસો સાતમાં આપણને મળી. જમશેદપુર, જમશેદજી ટાટા ઉપરથી એમનું નામ પડ્યું છે. એમણે લોખંડ પોલાદની કંપની સ્થાપી અને એક ઉદ્યોગોમાં એક નવી જ દિશા, વિકાસની દિશા આપી. તો એ સવાલ પણ આપણો ક્લિયર થાય, કઈ જગ્યાએ? જમશેદપુરમાં. કયું? લોખંડ પોલાદ, ઓગણીસો ને સાતમાં. તો અમુક જે સવાલો આઈએમપી છે એ પણ સમજતા રહીએ, લાઈનને સમજવાની હશે જે વસ્તુ એ પણ કહીશું. હવે મિત્રો ઉદ્યોગોનું વર્ગીકરણ. ઉદ્યોગોનું વર્ગીકરણ આપણે જુદી જુદી રીતે કરી શકીએ. જેમ કે અહીંયા આપણે જોઈએ કે માનવ શ્રમ એટલે કે કેટલા કારીગરો છે ઉદ્યોગોમાં, એના આધારે જે કરીએ એને માનવ શ્રમ કહેવાય. ત્યારબાદ માલિકી. માલિકી એટલે મિત્રો ખાનગી માલિક હોય, જાહેર હોય, એટલે કે સરકારનું હોય તો જાહેર કહેવાય, ખાનગી માલિક હોય અને ભેગા બધા ભેગા થઈને મળે તો એને સંયુક્ત પણ કહેવાય. તો આ રીતે માલિકીના ધોરણે પણ વર્ગીકરણ થાય. કાચા માલનો સ્ત્રોત એટલે કે કોઈ પણ ઉદ્યોગોનો કાચો માલ શું છે, ખેતી ઉપર આધારિત છે કે પછી ખનિજ ઉપર આધારિત છે, એના આધારે પણ આપણે ઉદ્યોગોનું વર્ગીકરણ કરી શકીએ. તો આ ત્રણ રીતે આપણે ઉદ્યોગોનું વર્ગીકરણ કરી શકીએ છીએ, એ પણ આપણને ક્લિયર કર્યું.
આ સિવાય બીજી રીતે આપણે વર્ગીકરણ કરવું હોય એટલે કે શ્રમિકોના આધારે, શ્રમિકો એટલે કે મજૂરો, તો નાના પાયા પરના ઉદ્યોગો, તો જે કારખાનાની અંદર ઓછા મજૂરો હોય તો એમને નાના પાયા પરના ઉદ્યોગ કહેવાય. અને મોટા પાયા પર કે જેમાં શ્રમિકો વધુ હોય, પાંચસો હોય, હજાર હોય કે એનાથી વધુ હોય, તો એ મોટા પાયા પરના ઉદ્યોગો. પણ આ શેના આધારે મિત્રો? તો શ્રમિકોના આધારે આપણે વર્ગીકરણ કર્યું. તો ઉદ્યોગોનું વર્ગીકરણ કાચા માલના આધારે, શ્રમિકોના આધારે પણ થાય, એ પણ આપણે ક્લિયર કરતા જઈએ. જેમ કે મોટા ઉદ્યોગો કોને કહેવાય? તો જે ઉદ્યોગો વધુ રોજગારી આપે એને મોટા પાયા પરના ઉદ્યોગો કહેવાય. ઉદાહરણ તરીકે સુતરાઉ કાપડ ઉદ્યોગ. અને જો કોઈ વિશેષ વ્યક્તિના માલિકા પર હેઠળના સંચાલનમાં હોય આવા ઉદ્યોગોમાં શ્રમિકોની સંખ્યા ઓછી હોય તેને નાના પાયા પરના ઉદ્યોગો. એટલે કે નાના પાયા પરના ઉદ્યોગો કોને કહેવાય? કે જે ઉદ્યોગોમાં કોઈ વિશેષ વ્યક્તિની માલિકી પણ હેઠળના સંચાલનમાં હોય અને શ્રમિકોની સંખ્યા ઓછી હોય, એટલે કે એક નાના ઘરમાં કે એ રીતે નાના પાયા ઉપર થતું હોય એમાં બહુ શ્રમિકોની જરૂર ના પડે. ઉદાહરણ તરીકે ખાંડસરી ઉદ્યોગ, તો એને આપણે કહીએ છીએ નાના પાયા પરનો ઉદ્યોગ. એ એકદમ સરળ છે જે આપણે સારી રીતે સમજી શકીએ. હવે આપણે ઉદ્યોગોની વાત ચાલુ જ છે, એમાં ખાનગી, જાહેર, સંયુક્ત અને સહકારી. એટલે અહીંયા આપણે ઉદ્યોગોનું બીજું વર્ગીકરણ જોઈએ તો ખાનગી એટલે કે માલિકીની આધારે, તો એમાં ખાનગી માલિક હોય, જેમ કે અહીંયા આપણે જોઈએ કે અદાણી છે, રતન ટાટા છે, અહીંયા આપણે જીઓ છે, બરોબર, રિલાયન્સ છે, આ બધા ખાનગી કહેવાય. જાહેર એટલે કે જેમાં મૂડીરોકાણ સરકારના હસ્તક એને જાહેર કહેવાય. સંયુક્ત એટલે બંને ભેગા થઈ, ખાનગી અને જાહેર બંને ભેગા થઈને જે ઉદ્યોગ ચલાવે એને સંયુક્ત કહેવાય. અને સહકારી એટલે ઘણા બધા લોકો ભેગા થઈ અને જે ઉદ્યોગ ચલાવે એને સહકારી કહેવાય, જેમ કે ખાંડ ઉદ્યોગ છે, ડેરી ઉદ્યોગ છે. તો આ રીતે આપણે ઉદ્યોગોનું કઈ કઈ રીતે વર્ગીકરણ કર્યું અને એનો અર્થ શું છે એ પણ ક્લિયર કર્યું. હવે મિત્રો કાચા માલના સ્ત્રોતના આધારે, એટલે કે જે ઉદ્યોગ ચલાવો હોય, ઉદાહરણ તરીકે આપણે કાપડ ઉદ્યોગ ચલાવો છે, તેનો કાચો માલ શું થયો? કપાસ થયો. તો કૃષિ આધારિત ઉદ્યોગો અને ખનિજ આધારિત ઉદ્યોગો. અમુક ઉદ્યોગો એવા છે કે જેમાં કાચા માલમાં કૃષિની જરૂર પડે, જેમ કે આપણે ખાંડ ઉદ્યોગ જોઈએ તો શેરડી, અને ખનિજ આધારિત જે ઉદ્યોગો છે એમાં આપણે લોખંડ પોલાદનો જોઈએ તો કાચું લોખંડ જોઈએ. તો આ રીતે આપણે કાચા માલના સ્ત્રોતના આધારે પણ વર્ગીકરણ કરીએ. તો આ રીતે મિત્રો આપણે પાઠ નંબર તેર ઉત્પાદન ઉદ્યોગો તેનો પહેલો ભાગ જોયો. હજુ બીજા બે ભાગ આવશે, જોતા રહો મિત્રો. ખાસ તમને રિક્વેસ્ટ કે rayka education channel subscribe કરી લો, જેથી કરીને આવા જ વીડિયો તમને મળતા રહે. ત્યાં સુધી જય હિન્દ. બીજો ભાગ અવશ્ય જોજો.